એટલે મારો પતંગનો ધંધો તો મસ્ત કરી કર્યો કો હે. હવે તો પતંગ વેચું. પેલા હું હવે કરું કે અગરબત્તી હટા. એટલે હવે ઓળવી નાખું. એટલે હારો ધંધો થાજુ. હવે ક્યાંક લગાડું કી એ મુરત તો કોકના સાથે સારું કરવું પડશે. હવે હું હવે હેડું લઈને હવે હારો ધંધો થાય તો સારી વાત હે, નક મરી ગયા હો. નુકસાન આવશે પાંચસો રૂપિયા. પતંગ ફિરકી ફિરકી સ્પેશિયલ માજા, ફિરકી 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 લેવી હોય તો હેડો. ફિરકી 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 પતંગ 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 ફિરકી
અલ્યા તારી પતંગ પતંગ શું કરે છે લ્યા? હવે મારે પતંગ લેવા જવું પડશે એટલું વહેલું.
લઈ લો.
હવે હેડો, હવે જવું પડશે. આયા તો ભાઈ પતંગ વેચે હો.
ઓવે ઓવે પતંગ તો લેવા હે.
અલ્યા ભાઈ, અમે જોવા હારું તે જોવા હારું તો પતંગ આયા છે, એમને શું કામ આવો? એટલે
પપ્પા લેવો તો ખબર ને એમને જોઈને નતા નતા દેતા.
લેવા હારું આયા છે ને.
પતંગ લેવો તો લઈ લો.
તો હવે મને એક સારી મસ્ત મસ્ત આખા ગામમાં, આમાં આખા ગામમાં કે આખા ગામમાં કોઈ પતંગ આવી ફીરકી લાવે ના એવી ફીરકી મને બતાવો. લેવાનો
આરી ભાળો સ્પેશિયલ માજા હે.
માંજે પણ કેટલા રૂપિયાની છે?
ભાળો આવી હે.
કેટલા વાળી છે પણ?
આ છે પાંચસો રૂપિયાની.
અરે રે રે રે, આટલો ભાવ ના હોય ભાઈ.
ઓવે ભાવ તો ભાવ. અને આ હે ત્રણસો રૂપિયાની, આ હે ચારસો રૂપિયાની, આ ચારસો ની અને દોઢસો રૂપિયાની.
અલ્યા ભાઈ, પૂરી ફેમિલી ઓનથી આવડી મોટી ફિરકી લાવી હતી ખાલી બે આવડી કેટલા રૂપિયા લાવી હતી કાજે તમે અંદાજ લગાવો.
હા, અલા ભાળો શરમ આવે. માર પતંગ નુકસાન કર્યું.
હવે લઈ લો બાબુ,
સાયકલ પકડો.
લે પકડો ભાઈ, તમે પતંગ લાવો પેલા તમારા, નકર પીવું ભાજી જાય.
ભાળ શરમ આવે હે. પતંગ ઉછળી મેલ્યો હે.
બા ઓલું પાછા છોકરા આવ્યું છે, બા પતંગ લઈને જશે જ હજુ.
આલા હું એમ તો ભોટાવ છું અડે તો ખરી,
અને તમે તો કોલમાં હળી કઈ જતા રહ્યા.
ઈનો કરે તો ખરી.
આ એ તમે ચારી વાર આયા ખતરનાક છોકરા.
હા, આ ઓલા પાંચસો રૂપિયા લેવા.
ઓલી ફેમી ઓલી ફેમી ઓનથી મોટી ફિરકી લાવી હતી ખાલી તે હશે કો ઓનથી મોટી ખાલી સો રૂપિયાની ના.
હમ
તમે મને ભાવ કરો પાંચસો રૂપિયા ભાવ આવે તો ફિરકી.
હા તો આ તો આ તો તો તમે કેટલા આલશો ઓના?
અમે તો સો રૂપિયા લાવી હતી એટલે હાલ તો આ સો રૂપિયા લાવી હતી.
હું સો રૂપિયા શરમ આવે હે.
ઓલી ફે ઓનથી મોટી સો રૂપિયા લાવી હતી.
લેવી હોય તો લો. હું તમને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા.
પચાસ રૂપિયા લો.
એટલે હું હું તો નારી હે ને તો ચારસો રૂપિયા મેં નહીં આવે.
અને ઓનથી મોટી સો રૂપિયા લાવી હતી.
હા, હવે હું તમને એક વાત કહું, આ ફિરકી લેવી તો હું બધે પંખો નહીં વેચું પણ ખાલી હું તમને કેટલા માલું ખબર?
કોણ હેડો તાણે? કેટલા?
ચારસો રૂપિયા મારું થોડો.
ચારસો રૂપિયા લેવી હારો તાણે.
હા હા, તો હવે પછી પતંગ પતંગ લેવાય.
ફીટી પર જોરદાર આવશે ને પતંગ તો હું લેડો, હું હાલ પેલા તો હું હાલ ઘરે છું, ઘરેથી પેલા હું લઈને આવું રહ્યો પૈસા તો દઉં.
હા
હેડો તાર લેડો તો હું ફટાફટ ઘરે છું, લઈને આવી રહ્યો. હેડો ફટાફટ. હેડો, હવે હું ઘરે આવી ગયો, ફટાફટ હવે પૈસા લઈને આવી રહ્યો. હેડો પૈસા લઈ લો. અરે હવે બાર હું ભૂલી ગયો તો ગણવા દે કેટલા છે પેલા. સો, બસો, ત્રણસો, ચારસો, ચારસો પૂરા કમ્પ્લીટ. તો હું પતંગ લેવા માટે જઉં. ચાલો ફટાફટ પતંગ લઈને આવું. મારી પેલા ચીરા આવી છે ને તો પાછા લઈ લે, એની એની પેલા હું પહોંચી ગયો. ચાલો હું પૈસા લઈને આવ્યો, હું પતંગ લાવ્યો.
લો,
આ ચારસો રૂપિયા લઈને આવ્યો, જુઓ ખાલી.
હા ફિરકી તો ને
તું આ ફીકી લેવાનું સ્પેશિયલ લો, ના મળે તો ગણી લો.
લો,
ફીકી ભાઈ મસ્ત આવશે ને.
સો, બસો, ત્રણસો, ચારસો રૂપિયા. હા
લાવ પતંગ લાવો. હેલો,
એ પતંગ ત્રીસ રૂપિયા હે.
વાહ, ચારસો રૂપિયા બધું ના આવી ગયું.
લો, ચાલીસ રૂપિયા વળે લો.
ચાલીસ રૂપિયા જૂતા જો લો, નકર કોઈ નહીં.
હમ
મારા પાસે દસ રૂપિયા છે, લો, નકર કોઈ નવા ફીકી બધું પાહું લો. એ પતંગ આલો.
ના બે,
અરે બાબા, એ વાત શું, તમે તો એમ કે તમે ખાલી આ ફીકી ખતરનાક છે, તમે એ પકડી નશે તો ખાલી લે. લો, મને જોતું લો ખાલી
ના ના ના, લો
તો પ્યાલથી આલી દેતા લો. ત્યાં તો આ આ ફીકી ભાઈ જોરદાર આવશે, મસ્ત ને.
લો પતંગ. હમ માજાડા રે.
નો નહીં આવે પા, નહીં આવે તો પાછા તમે ભૂડા પાણી ગોળી.
હા, હું ત્યાં કરો તું ઘરે જઈને.
હા, એ તો હું તો કરી પા, તમે એટલા જ દેજો પા. તો હા, મારા હવે આવું બીજું લઉં.
પતંગ લઈ લો,
હેડો હવે, મસ્ત આ તો મજા આવશે પતંગ ચડાવવાની.
પતંગ પતંગ માજા દોરી, પતંગ લઈ લો, માજાદાર પતંગ.
હેડો હવે ઘર. હવે ખાલી અમારે ઓલી ભૂલો વાળું ખેતર છે, એના થઈ હવે ડાયરેક્ટ પતંગ સારા એવું મજા આવશે. અરે આ તારી પેટી હું તો ભૂલી જ ગયો, પેટી લેવા નથી ઘરેથી તો પતંગને કન્યા બધું પણ એટલે પછી હું બસ સારા એ મૂવી વાળા છે તો લે હેડો, આમ હેડો.
મારે તો આ તો પેલો પેલો ઘરે કારણ છે બુની રહી ગઈ માજી. હો વાળી ફિરકી ચારસો માલી બી ત્રણસો રૂપિયા થઈ ગયા નફો. હવે બીજે હેડું. અલા આ ફિરકી લઈ લો, પતંગ ફિરકી, પતંગ ફિરકી. શું ભાવ હે? ઓય ઓના હે ત્રણસો, ઓના ત્રણસો, ઓના ત્રણસો નો ઓના દોઢસો.
હા,
મારા છોકરાઓને લોરી મસ્ત આવશે પાપા, ખોલતા નહીં હો.
કોના ચલા?
દોઢસો રૂપિયા.
દોઢસો ના
પોહાય ફાડો તો લેવી હોય તો કહો.
લેવી છે ને, લેવા આવતા આવો.
લો લો લો, મારું એ નહીં તો તમારું નહીં. છેલ્લા સો રૂપિયા કાઢો. લો
ના, પચાસ રૂપિયા.
ના, છેલ્લા કયો ભાવ છે.
હા, સો રૂપિયા લ્યો, મારું તમારું બી ચારસો દસ રૂપિયા. આ બધું આલું કો.
હા, અલ્લા માસે ત્રણસો રૂપિયાનું બધું હવે ચારસો દસ આવે તો બધું આલુ. લો, બધું બધું લઈ લો. બારો
અરે ખોલો,
પકડો પકડો પકડો.
હું ચેજ લઈ જવું જોજો
એ હવે તમારું ના કુકી તો નહીં પતંગ.
તમારે.
આ સાયકલ પકડો ને.
બે ગામમાંથી આયા.
બાજુના ગામમાંથી લાયા. લો પકડો. ઉભા રહો, હારું આલુ રે.
નામ શું હે?
નો વિનોદભાઈ
નામ તો સારું ને.
મમ તો ના કે હારું જ રખાય.
માર તો ચારસો રૂપિયા બધું આવી ગયું. ચાર ફીટ સો પતંગ આવી ગઈ એટલે મજા કરું કે ઉત્તરાયણ કરું પડે ને ધડે.
અલા મેં ના બધું તો ચૂનો લગા મારે બહુ નીકળવું પડશે. મેં બધું બગડેલું આલ્યું અને મારે તો ખુખું બધું નાનો પડે હટર ઉઠી નીકળવા દો ને. મારું તો રામ રમી ગા
લેડો, હું થાકી રહ્યો, હવે હું બેહું. લેડો, હવે હું બે ફીકી વાત હતી કે અરે ભગવાન, મેરે સાથ ક્યા હો ગયા? બગડા બગડેલો માલ મને દે દીધો. માં જોવા દેજો ફટાફટ હવે પતંગ પેલા. એ આ પતંગ કદમ બધી લૂંટાઈ લે, પતંગ આલી ગયો હે. હવે મારા ફટાફટ જવું પડશે, નકર કોઈ મારા અમે લૂંટી જવાના. આવો ધોળા દાડે લૂંટી જવાના. ફટાફટ હા, ફટાફટમાં જવું પડશે, નકર આ તો અમે લૂંટી ગયા હો જબરદસ્ત ધોળા દાડે પાછો કોઈ ડાઉન ના લૂંટો.
ચો હેડે કા
અરે કે અરે તમે કે પતંગ લાયો?
અમે તો એક સાયકલ વાળો ભાઈ હતો, એમને એના બધી લીધે.
તો તો તમે જ્યાં કેટલા રૂપિયા લ્યા?
અચ્છા, આ ચાર ફીટ સો પતંગ ના આવે, ચારસો ને દસ રૂપિયા આવે.
છેતરી જાય, છેતરી જાય તમે તાણે.
કેમ છેતરાઈ જાય એટલે
અમે છેતરી જાય. જો બગડેલો માલ અમને આલી ગયા આપણ. તમે જો, તમારે જો તો ફીકી.
બગડેલો માં થોડો કે તો
આ જો, આ આ જો, આ જો જો ખાલી બગડેલો માલ તો તો બતા આપણે બધું ભેગો મેલો.
તો
આ હું બગડેલો માલ આપણને આલી ગયા. ફટાફટ આપણે.
અરે અરે, આવું આલ્યું હે.
આ જુઓ ચાય.
આ લૂંટી લો આપણે, આ લૂંટીલા દોરા આપણે આવીને ચાઇના.
અરે અરે અરે, ચાઇના. હવે હેડો તમે ભાઈ ન પાય, હેડો.
એ એ એ આપણે એટલે ના પાડી દીધો એમ કે તમે અડો ને કે માં બગડી જાય.
હા હા, હેડો હેડો, હું ફિરકી લે તમે પતંગ લાવ, ફિરકી બરાબર. હેડો પેલા ભાઈ પાય.
બસ આવો બહાર તે જો હો તમે
હવે આ બધો માલ હે ને, આ આ બધો માલ વગર તો મેલો અને એનું ઉડવાન કરો એટલે આપણે પકડીને કેટલા ઘડી ઉડશે.
આપ આપણે હંતે જો. હા હા, માલ મેળો બને તો આપણે.
માલ વગર મેલ દો,
અરે મેલ હેડો ફટાફટ આપણે ઉડવું પડશે. મેલ ફીરકી મેલો, પતંગ ઉડી લા, ફીરકી મેલો.
માલ વગર મેલવાનો.
અરે એ એ એ માલ જ નહીં આલો આપણે. બાપરે, ઉભો ઉભો, એ મને મગજમાં વિચાર આવ્યો.
શું થયું?
આપણે આટલે બધું મિલી જાય, કૂતરો બીજું ફાડી નાખશે તો આપણે નાખ્યું ને આપણા પાસે સબૂત શું હોય?
હા
આપણે ફટાફટ લઈને જવું પડશે ને.
હા, મારા આઈડિયા તમારે તમારો હો.
એ કેવું આપણે? અલ્યા એમ તો હું મારી માસ્ટર જીવા કિંગ રૂપા
એક ફિરકી તમે લઈ લો. હેડો સાહેબ.
લે આવી તારે લઈને ના ના લાવ.
અચ્છા,
આ લો માં. આ આ આ આ ફીરકી છે યાર, આ ચોરવાના ધંધા.
આ જો ચાય.
તમને ખબર આપણે આપણે હવે ફટાફટ હેડો, નકર બસ છોડી દે ઓલે ઓલે હેડે જતો રે. લે હેડો, લે ફટાફટ હવે.
એ ક્યાં દો લે?
અલ્યા એ આમાં ફેંકી જોઈએ ભાઈ, સાયકલ લઈને આવ્યો તું.
આ જો મી ચાર ચાર ફિરકી લીધી, સો પતંગ લીધો તો છેતરાઈ ગયા.
કે હું કરી તું?
નકલી માલ આલી જો, બગડી લો લેતા જો.
હા ના મેં હા અને અમે જોવા જાય એટલે એવું કે કે આ લૂંટેલા દોયડા તો આને અમે ચેક કરવા જાય તો શું કે કે ચેક માં કરો માલ જબર.
આ જો અડધી અડધી ફીકું આલ્યો, ધોળો ડોળો ને. આ અડધું અડધું, આ અડધું અડધું આ લૂંટેલા દોરા આલી લે. હા, લે ફટાફટ બીજું વાત કરો.
જોઈએ તો ફટાફટ હેડો.
લેડો ફટાફટ હવે પકડો આપણે.
હેડો.
હેડો. એટલે ફોન કોણ આવે? એટલે તમે
હલો,
શું કે
એમ આવું લે, હળો તરત આવો.
કે જો
અને ફોન આવ્યો, હવે મારે ઘરે જ આવવું પડે.
ફોન આવ્યો તો જો ફટાફટ અમે જો હેડો.
તમારે કોમ હતું શું?
એટલે વાયરો ખૂબ આવ્યો છે ને, પતંગ પર ફાટી જાય ને તો કોઈ ખોટા કામનું. હેડો ફટાફટ તો હવે આપણે લેડો ફટાફટ જો હેડો. આ ભાઈ, આ પતંગ વાળા છે.
હા,
તમે શું કર્યું આમાં? આ પતંગ ને લૂંટી લે, પતંગ વાળી આ ફીકી ના મતલી મલા લે લે ફટા ફટા લે ફીકી લાવજે.
હું
આ ફીકું આલ્યું, હું આલ્યું, આ હું આલ્યું, આ હું આલ્યું લાવજે લે.
જવાન તો કરવાનું નહીં તમારે.
હવે તમે જવા દે. તમે કેમ નકલી માલ આવ્યો તમે અમને?
બરો કોક આવ્યો એટલે.
હું આવ્યું?